Rajpipla નગરપાલિકામાં હાલમાં ભાજપની બોડી છે અને ભાજપ સરકારના રાજમાં નગરપાલિકાને સારી એવી ગ્રાન્ટ પણ મળી છે. પણ થતું હતું એવું કે ખાતમુહૂર્ત થયા બાદ થોડા જ દિવસોમાં કામકાજની નબળાઈ છતી થઈ જતી હતી. આથી ગુણવત્તાસભર અને ટકાઉ બાંધકામ માટે એટીવીટીને કામગીરી સોંપાઈ છે. નાયબ કલેક્ટરના માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરવામાં આવશે.
Rajpipla નગરપાલિકામાં Gujarat તરફથી વિવિધ હેઠળ જુદી જુદી ગ્રાન્ટ મળે છે. તેમાં આ ગ્રાન્ટોનું રકમનું પ્રમાણ વધારે હોય તેમજ નગરપાલિકામાં કોઈ ટેકનિકલ સ્ટાફ ઉપલબ્ધ ન હોય, માનનીય કલેક્ટર સાહેબ દ્વારા નગરપાલિકાને મદદરૂપ થવા માટે એટીવીટીના એન્જિનિયરને ટેકનિકલ સહાય માટે અમને આપવામાં આવેલ છે, એનો હુકમ કરવામાં આવેલ છે, જેની મદદથી અમે ખૂબ સારા રસ્તા ટેકનિકલ એમની સહાય લઈને બનાવી શકીશું.
નગરપાલિકા પાસે કોઈ ટેકનિકલ અધિકારી ન હોવાને કારણે રસ્તાના કામો એટીવીટીને સોંપવામાં આવે છે. નગરપાલિકા વિસ્તારમાં થનારા રસ્તાના કામો માટે અંદાજે 1 કરોડ 67 લાખ ફાળવવામાં આવે છે. રાજપીપળાના કાળિયા બુથથી કોર્ટ સુધી, લાલ ટાવરથી જૂના પોલીસ સ્ટેશન તથા શહેરના RCC Road પણ એટીવીટીના માર્ગદર્શન હેઠળ બનશે.
નાયબ કલેક્ટર શ્રી રાજપીપળાના એટીવીટીના નાયબ કાર્યપાલક ઇજનેર છે, એ તમામ કામોમાં તાંત્રિક મંજૂરી આપશે અને એ કામોનું મોનિટરિંગ પણ કરશે, એટલે શહેરીજનોને ગુણવત્તાસભર કામોની સુવિધા ઉપલબ્ધ થશે.
અને પબ્લિક રે સારું વિચાર કરશે, કેમ કે અત્યારે ભાજપ સરકાર જે ભાજપ સરકારની સત્તા હતી તે તદ્દન એ લોકોએ કામ એટલું બધું ખરાબ કર્યું છે કે દરેક વિસ્તારમાં કામ તો કર્યું જ, પણ 2-3 મહિનામાં બધા રસ્તા તૂટી ગયા છે.
વિપક્ષનું કહેવું છે કે ભાજપના શાસનમાં એક પણ કામ ગુણવત્તાવાળું થયું નથી. જો કે હવે એટીવીટીને કામ સોંપાયું હોવાથી કામકાજ સારું થશે તેવી અપેક્ષા સેવી રહ્યા છે. તો લોકો પણ એવું ઈચ્છી રહ્યા છે કે શહેરને સારા રસ્તાઓ મળે, જેથી વાહન ચાલકોની મુશ્કેલીઓ દૂર થાય. જયેશ દોશી, VTV, Rajpipla.